દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું દીપક ભરવાડ. ગાય ભેંસું જો ચરાવવા નીકળી ગયા છે. હાલ હાલ. હજી ચોથો દિવસ છે પણ હજી કાંઈ વાતાવરણ કાંઈ ખુલ્લું થયું નથી, હમણાં આમ છે. તમને આગળ બતાવો અટાણે માંડવીની હાલત. જે આ પાછતરી માંડવી નીકળી એના પાથરા બતાવું તમને. જો અટાણે ગાયું ભેહું તો રખડે સરે એવું તો છે જ નહીં, કેમ કે હળી ગયું બધું વરસાદનું. તમે જોવો અટાણે, નકર આ ગટરું બધી લીલી હોય એને બદલે બધું હળી ગયું વરસાદના હિસાબે. આ ચોથો દિવસ છે મિત્રો, એટલે આવું છે ગામડાના માલધારીઓને. આમ આમ ઝાડવા બાળવા છે. અને તમે માંડવીની હાલત જોઈ જો એકવાર. તો આ રીતે કંઈક માંડવીની હાલત થઈ ગઈ છે મિત્રો. જો અટાણે ખેડૂને પાથરા હાવ હળી ગયા. આ બધી હમણાં ઉપાડેલી માંડવીઓ છે. જો અટાણે કમોસમી વરસાદના કારણે બાજુમાં વાવેતર થઈ ગયું. આ 10 વીઘાની માંડવી છે, વરસાદના કારણે હળી ગયો હાવ પાલો બધોય. ન આવત તો આ પાલો લીલો નીકળત. એવું છે ગામડામાં અટાણે કુસાય હવે પાછતરા લીલા રહે એ રીતની બધી આશા હતી, પણ એ હવે હળી ગયા. એટલે એવું છે. આપણે 10 વીઘાની માંડવી ઉપાડી બતાવી તમને. અને ગાયો તો આ બધી કડવા ઝાડવામાં બધી રખડે છે, કેમ કે હવે નીણ જ નાખવી જોઈએ, કેમ કે હજી માંડવીવાળા ગારો છે એટલે કે હુકાણા નથી ને કાંઈ હજી થાય નહીં, ભેળાય નહીં. અને ખડ તો જો માંડવીવાળામાં એવા જ છે, તો પાછળ નવરું જ પડ્યું છે માંડવીવાળું, પણ કંઈ ભેગું થાય નહીં, કેમ કે ગારો છે ધોમ. કેમ કે આ 3-4 દીથી હમણાં આજ તો કંઈ સાટા કે વરસાદ જેવું છે નહીં, વાતાવરણ ઢક જ છે હાવ. પણ માંડવીમાં ખડ જોવો તમે માંડવીવાળા, પણ ગારો છે, કંઈ જઈ ન હાક શકે માલ. ગાયું ભેંસું કંઈ ચરે તો ખૂંદી નાખે, એટલે આવામાં રખડાવવા પડે છે. અને હમણાં છે 3 દીથી કંઈ ગાયું માંડવીવાળામાં ગઈ નથી, એટલે સરવાઈ માંડ્યું છે. એક દી તો કંઈ શેર્યું નહોતું, એટલે હવે ગાયું ભેહું સમજી ગયું છે કે કંઈ હવે ખડ કંઈ મળશે નહીં, એટલે સરવા માંડ્યા. જો ઈ આ રીતે એટલે માર્ગે સરે છે મિત્રો. જો વેલ બેલ છે. ઈ ક્યાં જાહે? આપણે આ બે પાડીઓ હવે ભળી ગયું ડોબામાં, કેમ કે હમણાં માંડવીનું આવેલું હતું તે હવાયું થઈ ગયું. ઈ હમણાં ગાડેડી બહુ સોટે છે, પાકી ગઈ છે એટલે. ભાણભાઈ આવે છે, દલિત છે આપણે અને પ્રાઇવેટ કંપનીમાં જોબ કરે છે મિત્ર. એટલે એવું છે બધું.
ઓહો ભાઈ,
અટાણે બધે ગામડામાં અટાણે બધે રખડે છે, કેમ કે હમણાં વેકેશન છે દિવાળીનું એટલે. તો આપણે નિખિલભાઈ છે હો ભાઈ, જે રાજકોટ જોબ કરે છે, દિવાળીમાં હમણાં વેકેશન છે એટલે આવ્યા છે ગામડે.
દીપકભાઈ ઢોર લઈને નીકળી ગયા એમને સવારે.
હો ઢોર લઈને જો અટાણે સારવા નીકળી ગયા માવઠાના, વરસાદ થઈ ગયા છે અટાણે, શું કરું ભાઈ.
બરોબર છે ના? કાલે વરસાદ હતો કે નહીં? કાલે નહીં આવ્યો હોય કે આવ્યા તા?
કાલે ભાઈ આમાં બધી સરતા હતા, આમાં નહોતા આવ્યા, ગામ પસવાડામાં બધી સારતા હતા.
ના ના, મજા આવે એવું છે ભાઈ.
તો ગાયું ભેહું વેલમાં પડ્યું છે મિત્રો. અને ભાણભાઈને ઘડીક મજા આવી છે, ગાડી લઈને ભેગા ને ભેગા છે. ઈ કાબરી પટ્ટુમાં આવી ગયા જો, ગાયું સરે છે અટાણ ખડમાં. ઈ ઈ કંઈક આવું છે ખડ અટાણ. ઈ પ્લોટમાં કંઈક આ રીતે ખડ છે અટાણે. ખડ તો સારું છે પણ હારે હારે કડવા ઝાડવાય છે. તો આ રીતે પડ્યું છે ગાયું.
તો 12:30 જેવું થયું છે મિત્રો, અને ખડે સારું છે પ્લોટમાં, એટલે ગાયું ભેંસું જો ચરે છે અટાણે. પછી પાણીએ લઈ જાઉં. કબરી હું ઈ ખડ ખવડાવ્યું અટાણે પ્લોટમાં. ગાયું ભેહું પાણી આવી ગયું. ખડ હતું સારું એટલે ધરાણ્યું. ઓ ઓ હવે બપોરા કરી લીધા છે ને ગાયું ભેહુંને કરી દીધી છે ઊભી. ઝોકમાં બેઠા હતા ઘડીક, આપણે આમ પાણીમાં હાલ્યા જ આવી છે હમણાં. તો હવે નીણ નાખી છે ત્યાં ગાયું ભેહું હવે આશ્રમ બાજુ લઈ જવી છે. હાલો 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 હાલો, એવું છે મિત્રો. અટાણે તો માવઠું પડ્યું એટલે માવઠું વરહી ગયું, એટલે હવે ખડમાં કઈ જામતી નથી ગાયું ભેહુંને, એટલે નીણ નાખવી પડે. આ રીતે કાંઈક માંડવીનો ભૂકો ઢગલિયું કરી દીધી છે. ગાયું ખાહે કેમ કે ઈ કહેવા માત્ર હામળો છે એટલે જરાક કેવરાવે છે, માપે ખાહે હવે ભૂકો આ તો, કેમ કે બપોરે આપણે પ્લોટમાં લઈ ગયા હતા એટલે ખડથી ધરાણ્યું છે ગાઉ. ઘડીક એવું કરશે પછી ખાવા માંડશે. ઈ જો ગાયો ભેહું આમ ખાય છે હવે, માંડવીનો ભૂકો નાખ્યો છે. તો મિત્રો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. તો આપણા ગામડાના વિડીયો કેવા ગમે છે તો જરા કમેન્ટમાં કહેજો, કેમ કે ગાય ભેંસો ચરાવતા વિડીયો આપણે મૂકી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આવતા વિડીયોમાં મળીશું. ડાયરો ને દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે કાયમી તમને વિડીયો મળે આપણા ગામડાના.